નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MISSION N M M S અંતર્ગત શ્રેણીના નિયમોમાં આજે આપણે એક બીજો નિયમ શીખશું કે શ્રેણીમાં ચોક્કસ સંખ્યામાં ઉમેરો થશે. એ માટેનો પહેલો નિયમ છે કે સમાન સંખ્યામાં ઉમેરો. અહીં આપણને એક ઉદાહરણ આપ્યું છે બે, પાંચ, આઠ, અગિયાર. તો તમે જોઈ શકો છો કે બધામાં ત્રણ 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 સમાન સંખ્યાનો ઉમેરો થાય છે. તો એ આધારે આપણે છેલ્લે જવાબ મળશે ચૌદ. એ સાથે બીજું ઉદાહરણ જોઈએ આપણે ત્રણ, સાત, અગિયાર, પંદર. તો કે ત્રણમાં ચાર નાખશું તો થશે સાત, સાતમાં ચાર નાખીએ તો થશે અગિયાર, અગિયારમાં ચાર ઉમેરતા પંદર, પંદરમાં ચાર ઉમેરતા આપણને જવાબ મળશે ઓગણીસ. તો આ રીતે આપણે જો દાખલાને સરળતાથી સમજી લઈએ કે ઉમેરો કઈ રીતે થાય છે, જો સમાન સંખ્યાનો થશે તો આપણો જવાબ પણ એ પ્રમાણે મળશે. એ પછી બીજું છે ચડતા ક્રમમાં સંખ્યામાં વધારો. ચડતા ક્રમમાં તો કે એનો મતલબ શું થશે? તો કે માની લો કે આપણે ઉદાહરણ જોઈએ છે, પહેલી સંખ્યા છે છ, છ માં સાત કઈ રીતે થયા? તો કે એક ઉમેરો. પછી સાતમાંથી નવ કઈ રીતે થયા? તો કે બે ઉમેરા. નવમાં બાર કઈ રીતે થયા? તો કે ત્રણ ઉમેરા. હવે તમે અહીંયા જોઈ શકો છો એક ઉમેરાણું, બે ઉમેરાણા, ત્રણ અને બારમાં સોળ કઈ રીતે થયા? કે ચાર ઉમેરા. તો પછી અહીંયા જે ક્વેશ્ચન માર્ક અથવા તો ખાલી જગ્યા આપેલી હોય એમાં તમે જોઈ શકો છો કે જવાબમાં તમારે પાંચ ઉમેરવાના રહેશે, એટલે કે ક્રમિક સંખ્યા ઉમેરશો તો તમને જવાબ મળશે એકવીસ. એ પછીનું છે ક્રમિક બેકી સંખ્યામાં ઉમેરો. આ એક ખાસ અગત્યનું જોવા જેવું છે. અહીંયા ઉદાહરણ આપેલું છે કે ત્રણ પાંચ, તો કે ત્રણમાં બે ઉમેરશું તો થશે પાંચ. પાંચમાં કેટલા ઉમેર્યા તો નવ થયા, તો કે ચાર ઉમેર્યા. તો કે બે પછીની ક્રમિક બેકી સંખ્યા કઈ? ચાર. નવમાંથી પંદર કઈ રીતે થયા? તો કે ચાર પછીની ક્રમિક બેકી સંખ્યા કઈ? તો કે છ. તો એ જ રીતે પંદરમાંથી હવે પછીની કઈ ક્રમિક સંખ્યા આવશે? તો કે આઠ. તો કે પંદરમાં આઠ ઉમેરશું તો જવાબ આવશે ત્રેવીસ. એ પછી બીજું ઉદાહરણ જોઈએ આપણે છ, આઠ, બાર, અઢાર અને ખાલી જગ્યામાં જવાબ આપેલો છે છવ્વીસ. હવે કઈ રીતે આવે છે? તો કે છ માં આપણે બે ઉમેરશું, ક્રમિક પેલી બેકી સંખ્યા બે, પછી આઠ આવશે. આઠમાં આપણે ક્રમિક પછીની સંખ્યા ઉમેરશું ચાર, એટલે આવશે બાર. બારમાં એ પછીની ક્રમિક સંખ્યા ઉમેરશું છ, એટલે આવશે અઢાર. અઢારમાં આપણે આઠ ઉમેરશું એટલે આપણને મળશે જવાબ છવ્વીસ. આ રીતે બીજું આપણે ઉદાહરણ જોઈએ કે ક્રમિક એકી સંખ્યામાં વધારો થાય. એકી સંખ્યામાં એટલે બે, બેમાં પહેલી એકી સંખ્યા છે એક, એટલે બેમાં એક ઉમેરશો તો થશે ત્રણ. પછીની ક્રમિક એકી સંખ્યા આવશે ત્રણ, તો ત્રણમાં ત્રણ ઉમેરશો સાથે છ. એ પછીની ક્રમિક સંખ્યા આવશે પાંચ, એટલે છ માં પાંચ ઉમેરશો તો થશે અગિયાર. એ પછીની ક્રમિક સંખ્યા આવશે સાત, અગિયારમાં સાત ઉમેરશો તો તમને જવાબ મળશે અઢાર. આ ઉપરાંત વચ્ચેથી પણ મૂકી શકે, જેમ કે ત્રણમાં એક ઉમેરો તો થશે ચાર, એ પછીની ક્રમિક સંખ્યા ચારમાં ત્રણ ઉમેરશો તો સાત, સાતમાં પાંચ ઉમેરશો તો બાર, બારમાં સાત ઉમેરશો તો મળશે ઓગણીસ. આ રીતે આપણે સરળતાથી શ્રેણીના નિયમોમાં જવાબ સરળતાથી ગોતી શકીએ છીએ.